વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલમાં જ ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે હતા. ગુજરાત પ્રવાસ દરમિયાન તેમણે Jamnagar ના વનતારામાં વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ સેન્ટરનું લોકાર્પણ કર્યું. વનતારામાં દોઢ લાખથી વધુ પશુ પક્ષીઓને બચાવીને તેનો કુદરતી વાતાવરણમાં ઉછેર કરાઈ રહ્યો છે. વડાપ્રધાન મોદીએ જુદી જુદી પ્રજાતિના પશુ પક્ષીઓને ખૂબ નજીકથી નિહાળ્યા હતા. એટલું જ નહીં, વડાપ્રધાન મોદીએ એશિયાટિક સિંહબાળ, સફેદ સિંહબાળ, દુર્લભ દીપડાઓના બચ્ચાને રમાડીને ભોજન પણ કરાવ્યું. આ દરમિયાન તેમણે વાઇલ્ડ લાઇફ હોસ્પિટલની મુલાકાત કરી હતી. આ હોસ્પિટલમાં પ્રાણીઓને ઉત્તમ સારવાર મળી રહે તે માટે wild life cardiology, nephrology, endoscopy સહિતના વિભાગો બનાવવામાં આવ્યા છે, જ્યાં એમઆરઆઈ, સીટી સ્કેન, આઈસીયુ સહિતની તમામ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે. વનતારા હોસ્પિટલની મુલાકાત દરમિયાન વડાપ્રધાન મોદીએ એમઆરઆઈમાંથી પસાર થઈ રહેલા એશિયાટિક સિંહને નિહાળ્યો હતો. આ ઉપરાંત પ્રાણીઓને કઈ રીતે સારવાર આપવામાં આવે છે તેનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે ઓપરેશન થિયેટરની પણ મુલાકાત કરી હતી, જ્યાં દીપડાને સારવાર અપાઈ રહી હતી. આ દીપડો હાઈવે પર કાર સાથે ટક્કર થયા બાદ ઇજાગ્રસ્ત થયો હતો, જેથી તેને રેસ્ક્યુ કરીને વનતારામાં લાવવામાં આવ્યો હતો. વનતારામાં રેસ્ક્યુ કરીને લવાયેલા એશિયાટિક સિંહ, એક શિંગી ગેંડા સહિતના પ્રાણીઓને વનતારામાં અનુકૂળ પ્રાકૃતિક વાતાવરણ અપાઈ રહ્યું છે. વડાપ્રધાન મોદીએ ગોલ્ડન ટાઈગર, સફેદ સિંહ, દીપડાને ખૂબ નજીકથી નિહાળ્યા હતા. અહીં સર્કસમાંથી રેસ્ક્યુ કરાયેલા ચાર સ્નો ટાઈગર પણ તેમણે નિહાળ્યા હતા. આ અનોખી મુલાકાતમાં વડાપ્રધાન મોદીએ ઓકાપી આફ્રિકન પ્રાણીને થપથપાવીને વહાલ કર્યું હતું. ચિમ્પાન્જીને નિહાળ્યા બાદ ઉરાંગ ઉટાંગને ગળે લગાવ્યા હતા. તેમણે ખૂબ નજીકથી પાણીની અંદર તરતા હિપ્પોપોટેમસ અને મગરને નિહાળ્યા હતા. જીરાફ, ઝીબ્રાના ઝુંડ વચ્ચેથી તેઓ પસાર થયા હતા અને ગેંડાના બચ્ચાને ભોજન ખવડાવ્યું હતું. આ ગેંડાનું બચ્ચું તેની માતાના નિધન બાદ અનાથ થઈ ગયું. વડાપ્રધાન મોદીએ વનતારામાં આવેલી દુનિયાની સૌથી મોટી હાથીઓની હોસ્પિટલની મુલાકાત કરી હતી. સમગ્ર વાઇલ્ડ લાઇફ સેન્ટરમાં કામ કરતા તબીબો, સપોર્ટિંગ સ્ટાફ તેમજ વર્કર્સ સાથે પીએમ મોદીએ સંવાદ કર્યો હતો અને રેસ્ક્યુ કરીને લવાયેલા પોપટોને ખુલ્લા વાતાવરણમાં મુક્ત કર્યા હતા.